કાકા.
હા.
કાલ તો અમારે નિશાળમાં પ્રવાસ લઈ જવાના.
કોણ?
સાહેબો.
હા તે.
મારે જ આવું.
નહીં જવું આપણે ફરવા.
ના, મારે તો જાવું જ છે.
ના, નહીં જાવ, છો જાવું.
ના, જાવું એ મને તો લઈ જજો તો ફરવા લઈ જાઓ.
ના, અત્યારે કેટલા બધા એક્સિડન્ટ દેખાવ પહાડોમાં, ગાડીઓ ગાડીઓ પડી આખી.
ના, મારે તો જાવું જ છે, નકર ફરવા લઈ જજો બીજે.
ના, ચોય નહીં જવું. એટલે ફરવા લઈ જઈ પણ નહીં જાવ તો ફરવા બરવા જાવ. આપણે ઘેર ફરે એવું નહીં જગ્યા, એટલે મસ્ત ફરે એવી.
ના, મારે તો જાવું જ છે, જો લઈ જાઓ.
એટલે તો આટલા ફરવા ચો જવું નહીં, ફરવું નહીં.
ના, મારે લઈ જજો.
ના, નહીં જવું આપણે.
ના, મારે જાવું.
ના, નહીં જવું.
જાવું એ.
નહીં જાવું, ના પાડીને.
ના, જાવું એ, મારે લઈ જજો.
ના, નહીં જવું.
લઈ જો કે લઈ જો મને.
માર પડશે હો.
ના, મારે લઈ જો.
ના જવું આપણે.
ના, જાવું જ છે.
ના, નહીં જવું. તો આટલો બેઠો રમ. આવો ઓબલી ઓબલી ખા.
લઈ જા કે.
આ ઓબલી પર કાચા ખા.
ના, નહીં ખાવી ઓબલી પાન નહીં ખાવા, ફરવા લઈ જાઓ.
તો ઓબલી પર ચડી જા અને પછી પડતો થા.
ના, નહીં જાવ. ના, મને ફરવા લઈ જાઓ, ફરવા લઈ જજો.
માર ખાવી તારે?
માર નહીં ખાવી, મને ફરવા લઈ જાઓ.
હા, તો બે જા, હવે આવી જા પછી આપણે.
આ તો મુખી પાન,
હા, બે જા. કને બોલાવું?
મુખી બાની છોકરો હે ને, આપણે બધા ફરવા જાય.
કેમ? હા, મુખી પણ ફોન કર્યો એમ? હવે મુખીને ફોન કર્યો. હવે મુખી ના પાડશે સારું. હલો.
ના, હા પાડશે, હા પાડશે,
હા, ના પાડશે મુખી. હલો, એટલે મુખી આવજો હવે ઘેર અમારા. હો, જલ્દી આવો. આવે હાલો. મુખી ના જ પાડવાના, ના જ પાડશે જુદી છે.
હા પાડશે, હા પાડશે. એનો છોકરો નહીં અમે આપણે બધા જવા.
હા, તે છોકરો શું છે? એ મુખી છોકરા મોની જાય એમ ફટકેતા તોય ના જવા છોકરાનો.
ઓવે એ મોને જાય જુજો.
ના મોને તો જો મુખી આવત કેજે અમને.
એ જલ્દી આગેવાનો ફોન આવ્યો. હું તું એ હવે આગેવાનો ફોન કે શું કરવા આવ્યો છે? શું કરવા ફોન આવ્યો છે? એટલે આગેવાન બોલો, હું કોમ હતું?
એટલે આ બધા દેવા દે જો. હવે મારા જીત લઈને બેઠો કે મારે ફરવા જ જવું.
બોલો. શેની? લે, પ્રવાસ ના જવાય લે.
તો આપણે ચોક બીજે બાઇકમાં ફરવા હેડો.
આપણે તો કેમ જવા ફરવા કહો?
પાટણજી લઈ જઈએ એને. હવે નાસ્તો બાસ્તો કરીને પાછા.
પાટણ જવું? મારો ત્યાં પાટણ જાવ આપણે.
હા, તો રાઘુજીને ફોન કરો.
હવે વળો, તમે કરો ફોન.
એટલે તમે કહો, તમે સારું, તમારે વધારે.
તમે કહો તમે.
ના, તમે ભાઈ વધારે છે અમારે. તમે ફોન કરો કે રાઘુજી આવજો ફટાફટ. લગાવો, આવી ગયું.
હલો, એ રઘુજી,
એ બસો બધા લઈને આવો, લાલજી બધા લઈને આવો.
બધા નહીં બોલાવલા.
એવું છે?
અને વાપર્યું તમે આ આગેવાની વાડી આવો ને.
કોઈ આવો કે
એ હા, જલ્દી આવજો.
હવે વાયને આટલી ઉંમરમાં શું ફરવાનું ઉજી છે?
એ જવાય તો પ્રવાસે નહીં જવા દેતા મા કાકો તો.
એટલે ના જો આટલી લાઈન તો તળી જા, પોણી તળી જા, ખબર નહીં પડે.
એવું કશું ના હોય.
કેટલું પાણી આવે છે?
એક કામ કરો, વાયને આપણે તો લઈ જા, તો લઈ જા.
હા. હે, લઈ જઈએ આપણે ગોલ્ડે હોટલ બાજુ.
હા, એ લઈ જાય. એ કામ બગીચો સારો હે.
એ બગીચો છે હે, અને નાસ્તો બાસ્તો કરીને ઘર ભેગા અને પૂરો અહીંયા, બરોબર?
પછી આપણે જવા પદમનાથમાં. હો હો,
હા, રડો.
આ મુખીનું કામ હશે, ફોન કર્યો ખરા બપોરે બેહવા દેતા નહીં.
એટલે રઘુજી,
હા, બોલો બોલો.
હેડે
લાલજી, બોલો, છો જ્યાં તા?
કોણ એ તો ઓટો મારવા ગયા હતા.
આવરા.
તમે જો જતા
હું આ ઘરે ઊંઝો તો ઓલા ફોન કરે મુખી.
કોનો?
મુખી હળો, આવું હોય તો તમારે હળો.
લેડો તાન.
હા, તાણ અમે આવીએ.
એ આ હું એક ખરા
ઘેર નવરા બેઠા બેઠા કરો.
કંટાળો આવે ઘરે બેઠા બેઠા તાન.
તડકાનો ઊંઝો તો સોયલે વાડીએ
હા,
હા હા,
અને ફોન કરે મુખીએ
બરોબર.
શું કામ?
કે આવજો કે કોમ હે.
શું કામ એટલે
એ તો હજી અહીંયા જઈ તો ખબર પડે.
પૂછવું તો ફોનમાં પણ
ફોનમાં યાર મારે ચાર્જિંગ ઓછું હતું.
એવું
ઉવે, ચાર્જિંગ મિલીને આવ્યો ફોન.
એટલે મુખી આ વાયકણ જ છે ને, આગળની વાડી હશે ને?
ઉવે ઉવે. આ તો મુખી ને આગેવાન બે જણા બેઠા વાડીએ તો.
આગળ વળે એમ ને?
હવે
હા, બેઠા જ છે લે બે જણા હો.
કોઈ થયું નહીં લાગતું ને?
તો હવે જઈ ત્યાં ખબર પડે.
ફોન ચાલુ છે.
મુખી, શું કામ હતું યાર?
કરો.
લા આદમી.
એટલે ફોન કરી લે મારા પેલા બે હજી જીત લઈને બેઠો.
આ આ લાલજી,
આવો.
બોલો, શું કામ હતું મુખી?
આ આગેવાનો છોકરો જીત કરીને બેઠો કે મારે ફરવા જાવું.
ચોકન.
ક્યાં જવું આપણે?
ટૂરમાં જવાનું છે મારા.
લા ટૂરમાં ના જવાય હાલ, બસું ઊંધી પડે, ખબર પડે છે.
એટલે બધા જવાતું હશે?
કોના જવું છે?
હા, ના જવા દે.
આગળ બધું રઘુજી.
તો પછી
કે ધક્કો આવશે.
લાલજી, બેહો બેહો.
ના જવાય,
જાવું છે.
લાલજી બેહો કે
ના જવાય લે. હજી તમે નાના છો ને, જવાય
લે જાવું છે મારે,
એટલે ના જવાય.
નહીં.
મારે જાવું છે. નકર બાઇકમાં ફરવા હેડો.
એટલે ખબર હે, આગળ એક વખત હે ને ખાડામાં પડી હતી એક વખત બસ.
ઓ પેલા બસ બસ, પેલા અંબાજી,
ઓય,
હા, અંબાજી
ઓવે.
અંબાજી પડી ને
પડી જવું હોય.
પહાડમ.
એટલે ના જવાય યાર.
લે આગેવાન, ઓલા માઉન્ટ આબુ નો વિડીયો જોયો તો તમે?
ના, મારે તો જાવું.
ઓય,
અહીંયાથી બસ ખાલી ભૂવા પડતા પડતા રહી ગઈ.
એટલે હું તો નેનો હતો ને એક વાર જતો ને પ્રવાસ, તો હું તો ને બસમાં બેઠો ને તો હું તો પડ્યો ફોન ઉપર.
હા,
આ નહીં જતા
એ
ના જવા બસમાં.
જોજો.
તમને ખબર હે, એ તો નેનો હતો એટલે પેલું નહીં આવતું
એ ભોલે ભોય નહીં પડ્યો.
તમે
ઉપર.
આ તો એ તો પડે.
હા ભાઈ, આચવું પડે વાત કરે.
માઉન્ટની વાત કરો ને.
નાના છોકરા ના જવાય, જવાતું હશે?
આ તો બાઇક લઈને ફરવા હેડો.
બરાબર, હું વાત કરું.
હા, બોલો.
એ તમે ગાડી લઈને ગયા ને, તમે ગાડી પલટી મારી દીધી, હું રહી ગયો તો શેઠ.
હા, ના જવા તાર માર.
એટલે રઘુજી, હું તો નેનો હતો ને તે હું તો જેતો શી ખબર પેલા પ્રવાસમાં ગયો ને તે હું તો ઊંઘે તો ઊંઘ કરીને
હા હા. કાળું
લે પડ્યા, લે કાકા પડ્યા.
ચપ ટૂરનું યાદ આવી ગયું શું તમને?
અલે અરે આગળ પડ્યો તો યાર ઈ કણે હું તો.
આ પેલી
તો આ
લે બધું
બોરી ઊભી કરો.
ખાટલો નતો આવડો મોટો, બેહો.
હા, પેલી બોરી ઊભી કરો, પણ તો ધોળાય ઊભું કરો.
આ ચેટલું બધું બગાડ્યું.
એટલે હું હવે આવું યાર અંદર.
આ તમને ડોશી મારવાની જ છે આજ
ઉપડાતું નહીં લે.
લો કાતરો ખો.
તો.
હા, તું કહો
બેહો, કેવા લુગડા કર્યા હે.
કપડા જેવો બગાડે.
યાર, ડોશીની મને બહુ બીક લાગે છે યાર.
આ બેહો તાર હવે. આ લુગડા આવા કેવા કરે?
હાય
લે હાલો, બે હટજો હટજો, હાલો.
તો જ આવો આપણે.
હવે આપણે ફરવા જાવ આપણે હોટલ ગાર્ડન.
લે, આ છોકરો હણો બજા લઈ આલો.
આપણે મેં એક મસ્ત જગ્યા જોઈ આગળ.
જગા ફરતા જશું.
કઈ જગ્યાએ?
આપણો આ ખોન સરોવર હે, તો આગળ મસ્ત ફરે એવું હે છોકરા માટે.
ના, એટલે એ તલાવ ભરલો છોકરા ડૂબી મરે. હાલો મારા ઘર, હાલો.
લા
અલ્યા, ના લઈ જવાય કે નહીં, ના લઈ જવાય.
એક નહીં જાવ. ના, હોટલ ગાર્ડન હેડો. Garden garden
લઈ.
hotel garden જવું હે.
હા, હા, એ ચાલે.
hotel garden જાવ. આપણે
એ મુખી,
હા, છોકરા રમે એવું સારું ઈ કણ.
કોઈ ખતરનાકમાં ખતરનાક.
આ સાઈડ આ વાત કહું.
એ લઈ જાય છોકરા રમે એવું સારું લાગતું નહીં.
ને આપણે એક ગાર્ડનમાં લઈ જઈને આપણે ખવડાવશે ખરી કે?
હોવે.
હું તો યાર પૈસા નહીં લાયો.
મુદ્દે લાવે. હેડો તાર હેડો.
સાચું કે ચાલો જલ્દી. એટલે હું થયું યાર આજે એટલે યાર
અલે આ એ હાચવો હાચવો લે પડશે લે.
આથી આઈ ગયા, આથી આઈ ગયા.
આપણે હેડો. મુખી વાત કહું, સાઈડમાં આ 2 મિનિટ. આપણે એક જે થાય એ આપણે ખાવાનું રાખવાનું, ફરવાનું તો છોકરા ફરી જાય, આપણે ખાવાનું રાખવાનું.
એક કામ કરું, પછી બદામ પણ આગેવાનના માથામાં છોડું.
હા નહીં યાર કરું કાંટા મેં તો યાર કાંટે તો એક ખાવા આવ્યો તો ને, આ તો વાદરા હતા, મને તો વાહન પડ્યા
આમાં ફરવા જા.
કાપો.
હતા. હા તને લાયા યાર, હેડો આપણે.
હાલ ના કીડું આવે આમાં.
એ હેડો યાર છોકરાઓ.
એ હેડો, ફરવા જવાનું હે.
કે પણ તમારા જોડે આગેવાન એકલાનું જ બાઈક છે, અમારા જોડે બાઈક નહીં. ઓલા લાલજીને કેવું પડશે, બાઈક લેતા આવે.
હા, સેમ આ જોડે બાઈક હેડો લઈ
હા, તમે જો, અમે
હા, જો ઘરેથી
લો હેડો.
આટલું તો ઉભા હોય.
બાઈક લઈને આવો ફટાફટ તમે.
હા હા, લેતા હેડો.
એ હા.
તારે આટલે હું
માર ધોતી ફાટી નાખા.
આમ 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 આવો તમા
લા આ મેલો કાકા.
મુખી વાહ, આપણે તો હે ને ઓય કંદો ફૂલ બાકા જીતું બોલાવાની હોય જો ખાલી ચૂ ચૂ.
એ બોલે આ જુ.
કાકાજી કે બોલા આવે જીતી આવે.
આપણે બે તો ઊંઘે ઊંઘે ને પેલી કસરત કરશું.
હેડો જલ્દી.
ચાલો જલ્દી જલ્દી હાલો કી.
જલ્દી હેડો, આપણે તો એ કોને હેડો જલ્દી.
હરવા લ્યો, હરવા લ્યો, હરવા.
બસ બસ બસ.
લે હા હા.
લા શક્કર જેટલી હલવી હે.
લે મુખી પડી જાવ લે તમે હું યાર. લે બસ બસ બસ. લે છોકરાને સંભાળ આવ્યો. આવડા મોટા થઈને મસ્તી કરો સારું લાગે?
લે પણ ઈરું છે શક્કર જેટલી.
હા હે ને.
બહુ પાવરફુલ છે.
ઓવે.
એ કાકા, જુઓ ખાલી, આ જુઓ ભાઈ.
આ મુખી જુઓ.
અરે મુખી પડશો યાર.
હા, મૂકી જો આટલી ઉંમરે જો.
ઉભા બોલો આપણું તમે બે હું ઊંચા કરું.
આઈ જો તું
અરે પડશો યાર.
એ કાકા, એ આ જો.
હું કરું.
આ હા, ઓય તો કોક બેન પડી ગયું.
મુખી જુઓ, આમ હેડવાનું. એ મુખી, આમ જુઓ.
અરે ઓને યાર કે ના કરવાનું.
આ જો, હું ગાડી આપું જો આ.
એ મુખી, ઓમ ઓમ ઓમ.
એ કાકા, આ જો, હું ગાડી આપું.
ઓમ.
એ જો મુખી, એ મુખી પડો
એ મુખી, ઓમ યાર.
આગળ આગળ.
યાર લાગે.
એ કાળુ ભા,
કાળુજી, કાળુજી, અલ્યા પડતો પડતો પડતો
એ જો
લે પડશો કાકાનો, તમને ના
લે, અલ્યા પડતો.
એ મુખી,
આવડે.
ઓહો.
આમ જો આવી દે.
આ જો ખાલી, આ જો ખાલી, બંકો બંકો.
અલ્યા જોજો, પડે નહીં લ્યા.
આગળ બીક બીક તો નહીં લાગતી.
ઓહો, આ તો જબર હેચકેલા હે.
મજા આવી જાય યાર.
કાળુજી તો મજા આવી લે.
આમ આમ થઈ જાઓ, આમ આમ બસ.
કાળુજી, શું છે આપો તમે તો?
યાર ઓમ કરીને.
આ રોબા તમારે.
એ જો, એ બાપા રે બા મુખી.
લે કાળિયા, લે કાળિયા, વાજી તે કાળુજી.
અલે યાર વાગ્યું યાર.
ચોકર વાજી.
એ મુખી યાર વાત કોઈ એકલા આવજો.
લે ભાઈ, આ તો મૂકી બાજુ.
આ સાઈડ આપણે છે ને એકણ આવ, એકણ
આ લાલી જો
મજા
ભમી હાડો.
લાલી ના બંબાન.
હું બતાવું મને આવડે હે.
આવે લે.
ઓ હારું, અમારા હારું.
કેવું લે, નહીં મજા આવે નહીં લે.
અમાર હા હારું, અમારું મજા આવે હો.
હા જો, એ મજા આવે લે.
હા, મજા આવે જો.
એ જો જો મુખી જો. અલે આ તારી યાર મુખી.
એ કાકા, એવી રીતના ઉડ્યાનો એ.
જો
કાળુ ભા, ઉતરો, હું જુઓ હું.
એટલે એ હાથ છોડી કોકડે ફરવાનું, હાથ છોડી મેલો.
જો આવી ના જો હું ફરું.
હા, છોડી મેલ હાથ.
બરાબર હું ફરું જો યાર.
હાથ છોડી મેલો.
આ જો આ જો.
એ મુખી ભા, પાછું પડે યાર.
હા, એમ કરો. બહુ ફેરવો, બહુ ફેરવો,
એ જો
ના ના, હું પડું પડું.
બહુ ફેરવો.
એ સકા ટીટી, ઓ સકા ટીટી,
હું તો જાઉં.
ઓય આવતા, ઓય આવતા.
વાતર વાતર.
આ પછી હવા જો. હા, એમ કરો.
અરે એકદમ મજા આવશે લે.
એ ગમન,
એ મુખી અલે આ તારી.
લે કાળિયા,
એ સોરી એ સોરી યાર હો રઘુબા.
એ ગમન, આ જો ખાલી.
આય
પેલા એ
જે
નો
આમ કરવાનું.
ભમે
પાડે હે.
એ એ ઓમ તો હેડો, ઓમ હેડો.
લે સકા ટીટી છે.
મને આવડે હે.
ઓમ ઓમ હોય, આવી રીતે હેડવાનું હોય, આવી રીતે હેડો.
હા, હેડવાનું.
આ
અલે જો આય
આવડી તો આવે આવડી.
આજે તો પેલે એટલો હતા.
એ કાકા,
હેકો કોકો હેકો કોકો.
એ ફારો.
એ આય આય
પાડતા ના કોલસા.
લે આ કાળું ધક્કો જતા નહીં તમે તો.
લે આ કોલસા તો છે જપતું જ નહીં.
આટલી ઉંમરે આવું ના કરાય ભાઈ.
મુજા જે કઢાવો હો.
બધો મૂકી જો, મૂકી. હા, મૂકી જો, મૂકી તો મજા આવી લે.
એ મુખી હું આવું.
મુકે ધક્કો મારો, મુકે ધક્કો મારું ભરે.
લે મુખી તો રબર તૂટી પડશે. યારમાં તો શરદી.
કે જલ્દી આવે તો સોયલે બેહારો.
હેલો એ મુખી હેડો.
અરે અહીંયા નહીં બે હેડો, પેલા બગીચામાં બે. હા,
લે સકા ટીટી, આ ગોરા વાળો કે હમણાં બોકડા બેહી.
એટલે આ બધી હડો નહીં, અમારો મજા હારું, આપણે અલગ અલગ બેહવાનું.
આગળ અંદર મને સખત એટી કે કરે હે.
તો ફરવા આવ્યું બધું થાય.
અલ્યા પણ તમે આખો દાડો એવું રીતે બાળ બાળ કરો યાર.
તો કોઈ ફરવા આવ્યું એ ખાલી લેટો વેળા કરવા આવી છે બજારમાં.
અલ્યા તમે મૂકી એવું રીતે બળો લે. અલ્યા બસ રહેવા દો, રહેવા દો, રહેવા દો.
બાપુજી, મારા ભાઈબંધને મારવા નહીં કહી દઉં.
તમે એટલે આખો દાડો રીતે બાળ બાળ કરો લે.
આપણે હેડો.
કાળી યાર માની જાય.
તું તુળાવશે ને પાઉ.
રહેવા દો, રહેવા દો, નહીં
અરે મુખી યાર, આપણે જો મફત પૈસા વગર આવ્યા છીએ અને ખાવાનું છે એટલું વરાખો, લડવાનું ના કરો હાલ. ખાઈને પછી તમે તો આપણે બે ભેગા થઈને મારશું. પણ ખાવા ચાલો.
બા ઝઘડામાં પડશો ને બા.
હોવા હોવા, આપણે તો યાર દીકરી ભાઈબંધ છીએ.
આ તો નજર કરો એમ મને આ મારો છોકરો ને મને અહીંયા ગામના બોલાય.
બેહો બેહો.
આપને નોળિયો ભેગા થઈ આજ તો. હા હા, આગેવાન બોલો, આપને નોળિયો બે જણા ભેગા ફરે આજ તો.
હે, શું થયું? નથી આ
તો શેરી સમજી જવાનું.
એ તો કહેવા ના હોય તો સમજી જવાનું હોય.
એવું છે.
આગળ કાળી
અલ્યા પણ અલ્યા શું છે? અલ્યા રહેવા દો,
બે જણા
રહેવા દો, અલ્યા રહેવા દો, રહેવા દો,
લે છોડો લા.
આ તારો મુખી, આપણે બે યાર
રહેવા દો, અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો.
કાપી મારીશ બહુ.
ભાઈબંધ,
ના ના ના,
તમે પકડો મને, તમે મને પકડો લે.
આપણે બે આપડો
પાડી આપણે નોંધ્યો.
કાળી કાળી રહી અને આગળ આમાં નહીં આવડતું યાર.
ના, એ શું ખબર હે?
હમ
લસણની કઢી તેલમાં તળી.
આપણી ભાઈબંધી જોઈને પેલા અમને બળી.
હા હા, રાખુજીની બળી. આગળ સમજા લેજો.
એટલે તમે લડવા આવ્યા છો? હે, કે ફરવા આવ્યા છો?
મને હા આપનું નોળ્યો કે અમન
હે,
મા ભાઈબંધ મારશે તો હું મારે એટલું વાર રાખજો.
એમની પર લડવા નહીં આવ્યા, આપણે ફરવા આવ્યા છીએ, મોજ કરવા આવ્યા.
ઓકે, આપણે શું કહેવાય, શું કહેતો તું મુખી?
શું કહેતા હતા?
કહેતો તો ઓહો, આ પેલું ભૂંગળા બટાકા મંગાય છે, આવતા હશે
શું કહેતા હતા? એટલે મસ્ત આવે બટાકા પેલા વઘારેલા આવે ને ભૂંગળા આમ અને કાલી કાલી ખાવાના હોય.
એવું હોય. હમ પણ ચમચી વમચી ચાલો, અંદર ભૂંગળામાં બટાકું નાખવા
ના, ચમચો આવે, ચમચો આવે આવડો મોટો, આમ આમ ખાવાનું.
એવું હોય.
પછી એક જ ફેરા બધું પતી જાય.
હા, આ તો ચમચી આલે છે
કોને છોકરો લે આવજો, તમારા છોકરો લે આવજો.
આ આપણે પેલા બગીચા બેન ખાવાના, હું લેવા જાઉં
એમ.
પેલો લે તો જે હોય છોકરાને લે આવજો, તમારો છોકરો.
ઓય ઓય,
એવું
હવે લેવા જ લેવા.
આ નોળિયું કદી 10 રૂપિયા ની કાઢતું બજારમાં આવી કે હું ભૂગળા બટાકા વાડે
લેવા જ્યો.
અલ્યા પણ રાખોજી રહેવા દો.
બોલો.
અલ્યા પણ બંધ તો લે, બંધ તો લે.
તો એટલે હું આવું એક પેલું જઈ
નહીં જાવ યાર,
અલ્યા બેહો બેહો.
પણ આ પેલું કહો ઓટો મારીને આવું.
આપણે ત્યાં બેસી હેડો ગાર્ડનમાં જાઓ, શાંતિથી બેસીએ.
ના ના, ઉભા ઉભા, હું આવું ખાલી.
મૂકીને લઈ જાઓ હવે. હળો, આવો ચાલો ચાલો,
મૂકે મૂકે લઈ જાઓ,
નહીં જાવ યાર.
આવો ચાલો, સાહેબ સાહેબ સાહેબ, હળો.
લઈ જાઓ, લઈ જાઓ.
લઈ ગયો, લઈ ગયો, બીવાઈ ગયો, અમે લઈ ગયો.
અરે
એ
અલ્યા પણ અલ્યા બંધ તો અલ્યા તમે પણ હું
રાહુલજી બંધ કરા યાર.
મારી સામે હોય
ના, એવું નહીં કરવું.
દાદા કાળિયા.
ગાડીઓ તો તારો બા હતો પેલા.
હેડો.
અલ્યા રઘુજી બંધો લે તમે.
બા મામુ ના ના હમણાં.
રઘુજી
અરે તારા મામા કોઈ તારા તાકાત નથી આવી ખબર પડે કે ખેતી હજી જલ્દી ખબર પડે કે
અરે અરે મુખી હેડો યાર, આપણો બે નહીં યાર, ભાઈબંધી જોઈને બધા બળસો અમે.
હું કહું, આપણે બેન મારશે તો
હા યાર, આપણો બે કોઈ જેવા ત્યાં તો એ આપણો પેલો ડાયલોગ છે આપણો, ખબર હે ને? લસણની કઢી તેલમાં તળી, આપણી ભાઈબંધી જોઈને અમની બળી.
તેલમાં તળી બળી બળી રાખો.
એ ભરતીના કાનુડા નાગ, તું માપમાં રહેજે પાહો.
તમને કે તમને કે
ધરતીનો કાનુડો નાગ.
અલ્યા પણ અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો, અલ્યા અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો, અલ્યા
તું માં કાકા ચમ લડો લે.
મારા ભાઈબંધ અડે તો મારી નાખે એટલું વાર રાખજે.
કાળો ભાઈ રહેવા દો, અલ્યા રહેવા દો, કાળો
મારા સટ્ટા પકડો. કાળો કાળો મારા હાથે તમે
અલ્યા રહેવા
હા,
કાળો
દો, જવા દો, લે
કાનુડો નાગ.
નાખ ને કે રઘુજી હવા રાખજો, કાળો નાક કીધો કે અમે ત્યાં દહી જશે.
અલ્યા લઈ જજો પેલી બાજુ.
હા હા,
હેડો
તમારા છોકરો નીકળ્યો.
એ આવતો છે, નાસ્તો લેવા જ કોકે.
આના શું છે બોલો?
હે
એ ધરતીના કાનુડા નાગ નાગ.
હા, એ તો ના હા
આ આયો કાકા લો.
તમે બતાવો બતાવો.
ગાંડો છે તો તું તો.
આયો.
આ શેટે હે દુકાન થોડી લો.
હા, તો એટલે કે પેકેટ લઈ લો.
લો લાલજી, આવતા રહો આપણે.
એ આ બે આપી દો, તમે બે લઈ જાઓ. આ પેકેટ મેલ દો. નાસ્તો બાસ્તો કરો થોડો.
લો લાલજી પકડજો.
આપણે બેસી જઈએ યાર.
ડિસ્કો હે
આ ટી-શર્ટ ડબલામાં આવે, ડબલામાં.
એટલા આવે તમને તો ખબર જ.
મુખી, એ મુખી વાત કહું, વાતો આપણે એના કશું કરતા હોય ને આપણે બેન નીકળી જ જવાનું, મફતનું ખાવા તો મળે.
લાલજી, આ તો શીખું લાઈ નહીં લાગતું.
હા અલ્યા ચીકુ લાય તો
હા બાબા,
પેલા કાળો બાળો બોગા પાડેલા જુઓ.
એટલે આ કશું ચીકુ નહીં, હાવ મોરું મસ્ત છે.
એ તો ગોલ આવી યાર. મુખી મુખી વાત આપણે ને મારા જોડે તો પૈસા પડ્યા, આપણે બે ના પટીએ ને સોડા પીવા જઈએ હો.
એટલે હાવ મોરા ભૂંગળા છે તો ચીકુ છે. એટલે મુખી
મુખી જે હોય ને એ ખાવાનું રાખો,
હાવ મોરા ભૂંગળા છે, ચીકુ તો
લે હવા લવાતા હોય,
જે હોય ને એ ખાવાનું રાખો આપણે. મુખી એને જે કહું કરો, આપણે
તો શીખું લે આ.
હવા લવાય, ખબર પડે છે?
જે હોય ખાવાનું રાખો ને, ખાવું એ ખાવાનું મળે,
નકરું શીખું લાલ આવે મરચું.
બધું ખાઈ ગયા આપણે બે.
લાય હરામ.
અલા
એટલે કચરા હોવા ઠેઠી ભરજો બધા હો.
આ કચરો પા પ્લાસ્ટિક ફેંકાય ના,
દીકરી ભાઈબંધ છીએ આપણે બે યાર, ના જતા યાર આવું.
કોમાં ભર દેજો. કાળુજી તમારે
એ મોનાની બોલ.
એ આ પેલે કચરા પટ્ટી ગઈ જુઓ.
પ્લાસ્ટિક
જો
તો આમાં બંધો
આપણે આપણું તમારું ખોરાક બે નાખો
કચરો કચરા પેટીમાં જ નાખો હંમેશા. આગળ
યાર. વાત થોડા તો યાર પૈસા પીવા જ નહીં.
પ્રદૂષણ થાય.
હા લઈ લો.
ખાલી ખાલી કહેતા હતા.
અરે મફતનું પાણી બોટલ તો પાણી પીવા થશે.
સારું.
ચાલો
કચરો કચરા પેટીમાં જ હંમેશા નાખો ને પ્રદૂષણ થાય ઓનથી આપણે.
એવું હોય અમને તો ખબર નથી.
પોણી
દેખો લાયા તે બાપા રે. પાણી ગયો તારો બાલ આવશે લે તો જો.
અલે હા, પાણી એટલે કોણ લેવા ગયું લે?
એ રઘુડા, તું ફરવા લઈને આવ્યો ને?
હું જાઉં પારો લેતા
હા, પાણી લે આપણે તો હો.
ફરવા કોણ લઈને આવ્યો
પેલો પેલો
તારો બા લઈ જાય તો તારા બાને બોધી આલ પાહો.
લે આ બે જણા પહા લડાય લે.
લડવા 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 દે.
લે મુખે તમે રહ્યું.
અલે એ મુખે
મારા પૈસા લે તું.
બહુ રીચડો
લડવા દે આપણને શું લડવા.
મારો મુખી માર નાખો તો નાખો
ભલે લડતા લડવા દો તાન.
ના.
કે
એ મુખી પાછો
આ સક્કર દીધી વાપરતી હતી તને ના પાડું ઝઘડો ના કર.
આ ખોલા લે, તું જતો રહેજે, મારો ભાઈ છે કઈ બાંધી દો આપણે.
મારી પાઘડી રાખી છે એટલે.
આ તો મને શીખડાવી ને.
સાઈડમાં આવતાર આપણે.
લે પાણી કોણ લેવા ગયું પાણી યાર?
તમને ના છોડે એટલે પાછા આયા માર ખાઈ.
હે
હા સાઈડમાં.
શું લાય છે વાત સાચી હોય
ના, માર ખાઈને પાછા આયા.
લે મારો
એવું છે એમ?
હા,
લે બરાબર રીચડો બહુ.
ના ના, હવે નહીં લડવું બે.
સક્કર દીધીની તાકાત છે મારા મમ્મો આવવાની.
અલા સકત રીતે બાઈ નાખી હો.
ઓ એનું શરીર જોયું છે, એનું શરીર જોયું છે.
મુખી હોય તો એના ઘરનો, મારો નહીં.
અરે મુખી યાર
અલે હા,
લે મારા કાકા હારો ભારે.
અલે રહેવા દો, લે રહેવા દો,
એટલે મૂકી રાખ, મૂકી રાખ,
આ જતો રહેજો.
લે રહેવા દો, રહેવા દો, લે તમે
પાગલ સાચી કાકાનો
આપણે સાઈડમાં આવતારો.
સમજે.
એ અરે મારા કાકા માર.
મૂકી રહેવા દે લે.
એ
અલે એના છોકરા તો
છોકરા મારો, છોકરા મારો, જતો રહેજે.
અલે રહેવા દો, લે મૂકી દેવા તમે કરતા નહીં.
એ મુખી આપણે સાઈડમાં આવતારો.
કાકા પેલો મને ભોય પાડી ગયો.
યાર
પણ
યાર મુખી યાર ફોટું લઈને આડ્યા યાર.
મન બે જણ ભોય પાડ્યો.
અરે ધોકું તમારે જોવો લાવ.
એ એ
અરે
નહીં દેવું.
લે બે હું ઊભો થઈ પછી હું એ કારુજી હેઠળ બેહારો.
મુખી આ વાત કહું, બાપની શોખના રખડું બને તો કે પોઠો ઊંધો નાખો. સાઈડમાં આવતા આપણે બેસી જાઓ.
એ મુખી હાથી નહીં ઠેબ્યો.
નહીં આબુ યાર તમારા જોડે
લે પેલા બે જણા લડ લડ કરે યાર, કોકે યાર તમે યાર.
એટલે મારે ઊભું થવું પડશે હો મુખી.
બેસી જાઓ. લડતા
હવે
તો પછી હા તારના લડ લડ કરે યાર.
નહીં.
એ મુખી આવો તારો હેઠળ બેહો.
પેલા મુખી વળી ગોળતા નહીં એક તો વળી.
આ
મુખી બેસી જાઓ.
આના
કે મને હેઠા હાથ છે.
લાવ ઓઢો લાજી લાવ.
મુખી આલો
અરે ઊંચા આ રઘુબા તો બેઠા વાળા શાંતિ આવી.
હવે બેસી જાઓ.
તમારે જપથાતી નહીં. આ જો પા આયા
હવે હોય મુખી બેઠા બેહો.
બેજો બધું કળ કરીને
અરે આ તારી
એટલે આ મુખીની ઘર બટા ભૂંગળા પકાઈ
ખોટા કાળવાન વગાડશો તમે લ્યા.
ઊંઘવા હોકી
ગયા.
હા વાત સાચી.
યાર હું લે આગેવાની યાર પાણી કેટલા રહ્યું?
એટલે હવે હવે આ છોકરો આ
એટલે હવે હવે હા પેલો છોકરો
લે જલ્દી હેડ.
આજે મને છોકરો હારો છે, મુખીનો તો નફર છે હાવ.
એટલે એમ નહીં, એટલે એમ નહીં.
ઓય
એ માથા પર ના મારતો.
માપે
ખાવામાં તૈયાર, ખાવામાં તૈયાર,
અરે નફા ચમ કરે.
બોલા બોલા અમારી.
બધી તૈયારી તૈયારી ફટાફટ.
હા યાર અમારી છે.
લો મને એક પાણી બોટલ આલો.
પડે લે.
ખોલ કે ખોલ.
આપણે બે પીવો.
તું નેનો છે લે.
લો આ તમે પીઓ.
ના પેલા પીવા.
આપણે બે પીએ સાઈડમાં.
તને હવે
એટલે એ
યાર કેટલું પીશો?
લો આપણે નહીં બેવું હોય હાલ તો.
લે હેડો જઈએ લે.
આપણે હાલજો.
હા બે હા લડ લડ કરે મૂકી બે જણા લે.
આ સકર ટીટી ભેળો હું આજ પા કદી ના આવું.
હા તારના પણ લડ લડ.
એ હું તાકે હે
બાપને મુખી બાપને બોલો, હવે આ બોલો તો હું બાઈક પર પાટો મારીને ઊભો નાખું.
તો પાવ ને આરામ ઉઠે બધા બોલતી જ ને પાવ.
અલ્યા તમે સંકટ તેથી બંધો લે.
ઓમ નાખી દઈશ પાવ.
મારા છોકરા મારે તો
લાલજી માપમાં ભાઈ કહી દઉં, મારો ભાઈબંધ છે આ રહ્યો,
તો ભાઈ શાંતિ રાખતા નહીં, આ બધા લડ લડ આયા તારના વળી.
મારો ભાઈબંધ છે, માપમાં ગમે તેવો હોય, સકટ એટલી હોય કે પછી જાડીઓ હોય.
આ સંકટ તેથી આ માજી રહ્યા વળી.
આવતી તારી તાકાત.
મુખી યાર
મને વગાડ્યું આટલે.
એટલે વાજી ગયું પેલા.
યાર એનો વાત છે નહીં યાર, એ નક્કી તોડે ખબર
આપણે અંદર દર્શન કરવા જવું.
ના ગા ખાઈ જાય યાર.
યાર ના ખાઈ યાર. એટલે મુખી વાત કહું યાર,
કાકા, હું તો તમારા બાઈકમાં બેસી યાર, અમને નહીં ફાવતું.
મને આટલી લાગે.
તને ખવડાવું તો સારું.
હવે
પેલો હાથ
હા નહીં યાર, ડોકું એ.
એટલે લાકડું છે.
એવું હોય કેવું લાગે પણ જોત ખરી.
હવે હવે હે આપણે લડવાનું નહીં, બરાબર?
હા
જો આપણે લડશે એટલે હું નહીં લડતો યાર, એ કરે યાર.
તમે યાર વાતે વાતે લડો છો એટલે જો આપણો અત્યારે લડવાનો મેન નહીં પડે અને આગેવાને બધા હે ને ખાલી ખોટો આપણો ઝઘડો નહીં કરવા દે એમ કહેજે ને, મંદિર પડવાનું હોય ગમે તે થાય.
હા હાડો હેડો હેડો, તો આપણે દર્શન કરો.
ચાલો એ નહીં વાજવાનું છે હવે હેડ ને.
કાકા, આ બગીચો રે જોઈએ, આ મંદિર રે જુઓ.
હેડો, દર્શન કરતા હો. અહીંયા બંધ લાગે.
આગેવાન પેલા હાથને નળે પા નાયા વગર આવે છે, તમને ખબર છે?
ના ચાલુ હે ચાલુ. અલ્યા રઘુબા તમે લ્યા બંધો કે લ્યા હવે દર્શન કરવા
મંદિરમાં હાથને લઈ જાજો.
કાકા, પ્રસાદ
હું લે.
હવે સહન શક્તિની હદ હોય પછી.
પડશે. હવે ઝઘડો કરવો પડશે.
આગેવાન, ઓ આગેવાન,
કાકા હીરો.
આગળ વાત કરો આયો.
ઓ આવજો, 2 મિનિટ વાત કરવી. આટલા આવજો.
અંદર આવો, આપણે અંદર.
અંદર અંદર આવો.
પાછળ આવો. યાર આ હે ને, આ રઘુજી રે ને બહુ બોલી જાય, પછી વરાગજો, પછી ગમે ત્યાં ઉઠી જશે એટલે.
લા રાખોજી સમજાય લઈ જાય
એટલે આ ભાઈઓ ના લડા, ભાઈઓ છે આપણા.
પણ યાર અમે ઉભા રહો. ઓહો મુખી, અમે આપણે કોઈ બોલ્યા મને મુખી તો એમને એમ કે નોળીએ ના આવે વગર આવે
કે હા, આપણે નોડ્યો એમ કે યાર.
હું કહી દઉં, સમજાઈ દઉં બસ.
યાર, સમજાવી દો પછી હે ને.
હા, સમજાઈ દઉં.
ભાઈ એને ભાઈ જુદા થાય.
જાદુ ભાઈ,
ના, એવું નહીં, આપણે એવું કહું.
આગેવાન,
જાદુ
એ મુખી બા, એ મુખી બા.
આવો કે એ હું કરો હો?
એટલે મંદિર બંધ છે.
એ મુખી, એ મુખી, આ હોનારો ટંકોરો
એ મુખી, હેલો,
આગેવાન,
સોરી, લો, મારા કોમ થઈ ગયું.
લે કાળુ બા, જો આ આઈ.
લા વાય તો હોનાનો ના કરો ને કે રાતે ભૂરી ગયા બા.
લે લે, ચલો, મારા ઘેર કોમ છે, ભેંસે દુવા.
હલો આગેવાન, વાય તો આવી જગ્યાએ ના લઈને અવાય.
એ તો હકો હોટ આવે બધા.
આ રાખોજી બહુ બોલે હે, હવે લાગે માર ખા.
માર તો કોણ ખાય, તો સમય આવશે તા ખાવા પડશે.
હા, આઈ જાય લડવા ખબર પડે.
હા તો આઈ જ જવાનું તમને, મોસ્ટ welcome. ખાવા પડે ને અંગ્રેજી?
મોવે ઓ એટલે આઈ જાય લડવા ખબર પડે મને બા.
હા તો આઈ જ જવાનું.
લડો કાળજી.
ના લાલજી, હલો કે બાઈક લો કે
હા લે. હા લે, કાઢો.
બા લા કાળજી આડો કે યાર.
કાળો
આ રહી ગયું નહીં.
કાળો નાખતો એવું ના ખાય, પણ તું ચોથી શીખ્યો હે કાળા બુઢા. બેહવાન કરો, બેહવાનું આવતું નહીં લડવા.
હા, મારું દેશી બોય 500 પાટણ. હા.